ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. આપણે છેલ્લે અરજીપત્રકની સમજૂતી લીધી હતી. શેના મુદ્દાઓ હતા અથવા તો શેના મુદ્દાઓ આ છે? તો કે કર્મચારીની પસંદગી અને પસંદગીની રીતો. So friends, we talking about the method of selection of personnel. કર્મચારીની પસંદગીની રીતોની ચર્ચા આપણે કરતા હતા. એમાં હવે બીજું આવે છે, એ છે મુલાકાત. મુલાકાત પદ્ધતિ. જો આ સ્ટેપ છે, પહેલાં અરજી રજૂ કરવાની, અરજી જોઈને આપણને મળવા બોલાવે. આ બે સ્ટેપ પછી પસંદગી પૂરી થાય મોટે ભાગે. આ બે પદ્ધતિ તો ઇનફ છે, ઇનફ. આના પછીના બે સ્ટેપ મહત્ત્વના ખરા જ, એ કરવાના જ હોય. પણ જ્યારે બહુ મોટા પાયે કંપની ચાલતી હોય અને ખાસ તો કે મોટા હોદ્દા માટે જ્યારે કર્મચારીની પસંદગી થતી હોય ત્યારે તો આ ચારેય પદ્ધતિ અનુસરવામાં આવે છે, સ્ટેપ બાય સ્ટેપ. જો here we done the first step, which is application. Now we go for the second one, and that is interview. મુલાકાત પદ્ધતિ એક જ ફકરામાં વિગતવાર સમજૂતી પૂરી કરી દીધી છે. પ્રમાણસર અને માપની આપેલી છે, જરૂરિયાત પૂરતી આપેલી છે. તમને એક માર્કમાં પૂછે અથવા તો એમસીક્યુમાં પૂછે કે મુલાકાત, એક માર્કમાં જ પૂછશે, એમસીક્યુમાં નહીં પૂછાય. મુલાકાત એટલે શું? જવાબ તમારો, મુલાકાત એટલે બે કે તેથી વધુ વ્યક્તિ વચ્ચેની મોઢામોઢની વાતચીત, આ મુલાકાત. કર્મચારીની પસંદગી માટે આ ખૂબ પ્રચલિત પદ્ધતિ છે. ખાસ નોંધવા જેવી વાત છે, કર્મચારીની પસંદગી માટે ખૂબ પ્રચલિત પદ્ધતિ એટલે શું? શું નોંધવાનું? શું પ્રચલિત એટલે કે બહુ વપરાશમાં લેવાતી પદ્ધતિ છે. હા, કે હા, તમે મળી જાઓ ને એકવાર, અને તમને ખબર છે, તમે ડેમો લેક્ચર્સ ઘણા ટીચર્સના જોયેલા હશે, તો એ ડેમો લેક્ચરના આધારે નક્કી થાય છે કે કોની પસંદગી કરવી. મુલાકાતનો યોગ્ય ઉપયોગ નિષ્ણાંત અનુભવી વ્યક્તિ દ્વારા તટસ્થતાથી કરવામાં આવે છે. ખાસ નોંધવાનું, મુલાકાતનો યોગ્ય ઉપયોગ કઈ રીતે કરવાનો? નિષ્ણાંત અનુભવી વ્યક્તિ દ્વારા. માનો કે if we recruit new teacher, any subject, કોઈ પણ સબ્જેક્ટ માટે આપણે રિક્રુટ કરવા છે નવા ટીચરને, તો એનું મૂલ્યાંકન કોના દ્વારા થાય તો સારું કહેવાય? તો કે નિષ્ણાંત અનુભવી વ્યક્તિ દ્વારા. જો અનુભવી પણ કીધા છે અને નિષ્ણાંત પણ કીધા છે, એના દ્વારા. અને ખાસ શરત મૂકી છે કે તટસ્થતાથી કરવામાં આવે તો વ્યક્તિની પસંદગી ના પસંદગીનો નિર્ણય અને કાર્ય સફળતાની આગાહી કરવામાં ઉપયોગી નીવડે છે.
જો તટસ્થતાથી જ પસંદગી થઈ હોય તો વ્યક્તિની પસંદગી ના પસંદગીનો નિર્ણય, મતલબ કે આને અમે આ કારણથી જ પસંદ કર્યા છે, અને ત્યારે આપણે જો ના પસંદ કર્યા હોય તો કહી શકીએ કે આ કારણને લીધે અમે ના પસંદ કર્યા છે, એટલે અમે તમને રિક્રુટ કરી શકશું નહીં, અમે તમને અમારી કંપનીમાં નોકરી માટે લઈ શકીશું નહીં, આવા કારણોથી. એટલે એ તો આપણે ચોક્કસ કારણ જણાવી શકીએ જો તટસ્થતાથી મૂલ્યાંકન કર્યું હોય તો. એટલે આ તો મારા સગા છે, આને તો હું લઈ લઉં હાલો મારી કંપનીમાં, તો એ તટસ્થતા રહે નહીં. અને કાર્ય સફળતાની આગાહી કરવામાં, માનો કે હું બહુ તટસ્થતાથી મૂલ્યાંકન કરું કે આનું કામ આટલું સરસ છે એટલા માટે મારે લેવા છે, નક્કી થઈ ગયું, તો હવે મને મારા બોસ પૂછે અથવા તો માલિક પૂછે, હું જ્યારે વ્યવસ્થાપક હોય, નિષ્ણાંત અનુભવી વ્યક્તિ તરીકે મૂલ્યાંકન કરવા બેઠો હોઉં ત્યારે, તો હું આગાહી કરી શકું કે ના બોસ, આપણે જે આ નવા ભાઈને રાખ્યા છે એ ચોક્કસથી આટલું કામ કરી જ નાખશે, તમે બેફિકર રહ્યો, આપણી ધ્યેય પ્રાપ્તિ જે નક્કી છે એ આટલા સમય સુધીમાં થઈ જશે, તો આગાહી થઈ શકે. સમજો છો? હા, એટલા માટે આ મહત્ત્વની છે. મુલાકાત પદ્ધતિની સફળતાનો આધાર કેના ઉપર? ખાસ ધ્યાન રાખો, ખાસ કે મુલાકાત પદ્ધતિની સફળતાનો આધાર મુલાકાત લેનારની નિપુણતા ઉપર અવલંબિત છે. કે મુલાકાત કોણ લે, ઇન્ટરવ્યૂ કોણ લે છે? ઇન્ટરવ્યૂ જો સફળ બનાવવો હોય તો ચાલો એમ્પ્લોઈઝ, હવે ઇન્ટરવ્યૂ દેવા તો 17 જાતના નહીં, એમ કહું કે 70 જાતના જણા આવે, પણ લેવાવાળા તો મિત્રો એક જ ટીમ હોય છે. તમે 3 ઇડિયટ્સમાં જોયું છે કે 3 જણાની ટીમ બેઠી હોય, રાજુ રસ્તોગીનું ઇન્ટરવ્યૂ લે ઘણા બધાના લે, એક જ ટીમ બેઠી હોય, પણ એ એમ્પ્લોયને કેટલો હૂંફ પણ આપે છે, કેટલી હૂંફ આપે છે એને કે સેલેરી કિતના લોગે ભૈયા, ડિસ્કસ કર લે, હે એ વ્હીલચેરમાં બેસીને જાય છે તો પણ. એટલે ખાસ જોવાનું કે મુલાકાત, ઇન્ટરવ્યૂ કોણ, અહીંયા મુલાકાત એટલે મિટિંગ નહીં, મળવું નહીં, પણ મુલાકાત એટલે ઇન્ટરવ્યૂ. ઇન્ટરવ્યૂ તમને જ્યારે કહેવામાં આવે તો તમે ચોક્કસથી મગજમાં સમજી જાઓ ને બહુ ક્લિયર ચહેરો દેખાય, બરાબર ને મુદ્દાનો, તો આપણે ઇન્ટરવ્યૂ વધારે બોલશું. તમારે લખવાનું છે મુલાકાત, હું તો સમજી જ જઈશ. તો આગળ વધીએ હવે કે સામાન્ય મુલાકાતમાં વ્યક્તિલક્ષિતાની અસર થાય છે. વ્યક્તિનું લક્ષ્ય કે આપણે આવો વ્યક્તિ જોઈએ છે સામાન્ય મુલાકાતમાં, જેને ઓછી કરવા સંરચિત મુલાકાતનો ઉપયોગ કરવામાં આવે છે. જેને હવે આ વ્યક્તિલક્ષિતા ઓછી કરવા માટે સંરચિત, એટલે કે પહેલેથી રચાયેલી મુલાકાતનો, જેમ આપણે આ ઇન્ટરવ્યૂનો એક સિલસિલો હોય, માનો કે હું તમને વાત કરું, જ્યારે આ કંપનીઝ માટે કંપનીવાળા આવે છે ઇન્ટરવ્યૂ લેવા, તો એ કોઈ સ્ટુડન્ટને ઓળખતા હોતા નથી. વન બાય વન સ્ટુડન્ટ એની સામે આવતા જાય, કોલેજના લાસ્ટ યરવાળા, અને ઇન્ટરવ્યૂ આપતા જાય. આ સંરચિત મુલાકાત છે. તો આનો ઉપયોગ કરવામાં, આ મુલાકાતમાં વ્યવસાયના સંદર્ભમાં વ્યક્તિની વિષયની માહિતી. બીજી વાત તો એ કે જો સામાન્ય મુલાકાત છે તેમાં આ વ્યક્તિ બહુ સારો છે ને આવો છે ને તેવો છે, ભાઈબંધ જેવો છે, બહુ પ્રેમાળ વ્યક્તિ છે, એનો હેલ્પફુલ નેચર છે, એવું બધું જોવે, એનો ભાવ જોવે, એની ફિલિંગ્સ જોવે. પણ જ્યારે સંરચિત મુલાકાત, આ તમને મેઇન ડિફરન્સ કહી રહ્યો છું, જ્યારે સંરચિત મુલાકાત હોય ત્યારે મારી વાત ઉપર ધ્યાન આપો કે આ સંરચિત મુલાકાતમાં જે કામ માટે લેવા છે એ કામને અનુલક્ષીને જ પ્રશ્નોત્તરી કરવામાં આવે અને એમને રિક્રુટ કરવામાં આવે. કારણ કે કામ જેને કરવાનું છે એ અંગેનું જો જ્ઞાન નહીં હોય તો વ્યક્તિ ભલે બહુ ડાહ્યો હોય પણ એને લઈને બહુ ફાયદો થાય એવું કંપની વિચારે નહીં. તો આ સંરચિત મુલાકાતનો ઉપયોગ કરે ઇન્ટરવ્યૂ માટે. સામાન્ય મુલાકાતમાં એવું કીધું, આ મુલાકાતમાં વ્યવસાયના સંદર્ભમાં વ્યક્તિ વિશેની માહિતી વૈજ્ઞાનિક રીતે પ્રાપ્ત કરવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે માહિતી પ્રાપ્ત કરવી મતલબ કે એક પદ્ધતિ જે ફોર્મેટ નક્કી થયું છે એ અનુસાર. હા, વૈજ્ઞાનિક એટલે કંઈ અહીંયા પ્રયોગ ન કરાવડાવે, મૂંઝાતા નહીં. હા, વળી સાહેબ હવે અમે આર્ટ્સમાં એટલે તો આવ્યા, ગણિત વિજ્ઞાન ન આવે એટલે. પણ સાહેબ તમે સાંભળો જ ખરી, બહેનો, ભાઈઓ, વિદ્યાર્થી મિત્રો, આવા કેટલાક મુલાકાતમાં બંને પક્ષો એકબીજાનું પ્રત્યક્ષીકરણ એટલે કે સામસામા હોય છે. હા, ડાયરેક્ટ વાતચીત, પ્રત્યક્ષીકરણ કરે છે. તેમાં ઘણા બધા માનવીય પરિબળો મુલાકાતની પ્રક્રિયા અને મૂલ્યાંકન ઉપર અસર કરે છે. માનવીય પરિબળો મતલબ કે માણસના અમુક અંગત પરિબળ કે ભાઈ મને સાહિત્યનો બહુ રસ છે અને મને સામે બહુ, અથવા તો આર્ટ, મ્યુઝિક, સંગીત, નૃત્ય, ચિત્રો એનો રસ છે અને સામે કોઈ વ્યક્તિ આવી કે જે એમાં એકાદી નિપુણતા બતાવે, આ મારું માન, તો હું એના ઉપર વધારે નમી જાઉં, એ બાજુ મારું પલડું વધારે નમે કે આને આવો, આને જ લેવો છે, ઓલા બધાને આને જ લેવો છે. આવા માનવીય પરિબળો પણ અસર કરે છે. અહીંયા થોડી તટસ્થતા પાછળ રહી જાય છે. આવા કેટલાક માનવીય પરિબળો પહેલાં આપણે જોઈ લઈએ. એક લાઈન પ્રત્યક્ષીકરણ કરે છે અને પરિબળો પ્રક્રિયા અને મૂલ્યાંકન ઉપર અસર કરે છે. આવા કેટલાક માનવીય પરિબળો સાયુજ્યનો અભાવ, પૂર્વગ્રહ. હવે એવું નથી કે આવું જ નીકળે, અમુક પૂર્વગ્રહ પણ નીકળે. આ જ્ઞાતિનો છે ને એટલે મારે આ નથી લેવો, આ મારો પૂર્વગ્રહ થયો. ચાલો, સામાન્યકરણનું મનોવલણ કે ભાઈ દરેક સામાન્ય છે, હે, જેવા હું, જેવા માણસ, જેવા માણસ, દરેક માણસો હોય વગેરે વગેરે. આ સામાન્યકરણની પ્રક્રિયા, વિરોધાભાસી અસરો વગેરે મહત્ત્વના છે. આ દરેક આવી જાય માનવીય પરિબળોમાં. મેં તો તમને એક પોઝિટિવ સાઈડ બતાવી, આ દરેક નેગેટિવ સાઈડ છે કે પૂર્વગ્રહ છે અને વિરોધાભાસી અસર દેખાઈ આવે છે. આ એમ કે ભાઈ મને ફિલ્મો જોવાનો આ કે મને બહુ ગમે, તો એવી વાત નીકળે. આવા વ્યક્તિલક્ષી પરિબળોની અસર દૂર કરવા કે નિયંત્રિત કરવા કેટલીક વાર એક કરતાં વધુ મુલાકાત કરવા દ્વારા સર્વાનુમત સાધી કર્મચારીની પસંદગી કરવામાં આવે છે. એટલા માટે જ મેં તમને વચ્ચે 3 ઇડિયટ્સનું ઉદાહરણ આપ્યું કે એમાં તમે જોયું હશે કે રાજુ રસ્તોગી વ્હીલચેર ઉપર બેસીને જ્યારે ઇન્ટરવ્યૂ આપવા માટે જાય છે, એની સામે ત્રણ ફેકલ્ટીઝ, ત્રણ અથવા ચાર ફેકલ્ટીઝ બેઠેલા હોય છે જે એનું ઇન્ટરવ્યૂ કરતા હોય છે. માત્ર એક વ્યક્તિને. હવે પછી જ્યારે ઇન્ટરવ્યૂ થઈ જાય, ચારેયનો મત લેવામાં આવે, ચારેયનું ડિસ્કશન થાય અને એ પછી કર્મચારીની પસંદગી થાય, કારણ કે ચારેયના મગજ એક સરખા તો કોઈ દિવસ સરખા ચાલવાના નથી. તો મિત્રો, આ મુદ્દો છે. હવે તમને મહત્ત્વની બે પદ્ધતિ, એપ્લિકેશન એન્ડ ઇન્ટરવ્યૂ, બહુ મસ્ત રીતે આવડી ગઈ છે. એટલા માટે જો પરીક્ષાના હેતુલક્ષી તો બીજી વાત છે, તમને લાઈફમાં ઉપયોગી થવાની છે આ એપ્લિકેશન, પ્રોફેશનલ લાઈફમાં એપ્લિકેશન એન્ડ ઇન્ટરવ્યૂ. એટલા માટે હું તમને, અને મને હજી ઈચ્છા છે કે રૂબરૂ જો બને અથવા તો મને વાતાવરણ ચોક્કસ 100% મળી જાય તો આના ઉપર બહુ સરસ વિડીયો બનાવીને તમને પાછો વિડીયોથી પણ સમજાવવા ઈચ્છીશ. પણ અત્યારે આપણે આ ચર્ચાને બરાબર સંપૂર્ણ સમજાય એવું માનીને અહીંયા આ વાતને, આ મુદ્દાને પૂરો કરીએ છીએ. બહુ સરસ રીતે તમે આ બંને મુદ્દા પાકા કરશો એ માટે ઓલ the best.
આવડા આવડા મોટા મોટા. મેં કીધું એટલે નીચે વાળા.